નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે બોલાવેલું હતું જે આ ટ્રેક્ટર મિત્રો, ટ્રેક્ટરથી આપણે દવાનો સ્પ્રે કરેલો છે. તો આપણે મિત્રો પ્રગતિશીલ ખેડૂત પાસેથી મિત્રો બધો જ પરિચય લઈ મિત્રો વિડીયોની શરૂઆત કરશું અને આખા વિડીયોની અંદર હું તમને કહેવાનો છું કે આ ટ્રેક્ટરથી કઈ રીતના દવાનો સ્પ્રે થાય છે, કેવું કામકાજ છે અને આપણે આમ રિઝલ્ટ પણ પૂછશું કે કેવું આનાથી દવા છાંટવાનું રિઝલ્ટ મળે છે. તો મિત્રો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. તો તમારું એક આખું મોબાઈલ નંબરને પરિચય આપી દો.
મારો મોબાઈલ નંબર છે પંચોતેર છ એકોતેર ત્રણ ડબલ ઝીરો અઠ્ઠાવન.
હવે પરિચય, નામ ને એવું બધું આપી દો.
ગામ નામ છે પોસાભાઈ લાખાભાઈ પિયાવા, પિયાવા.
ગામ પિયાવા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને હજુ એક ખેલ મોબાઈલ નંબર આપી દો.
પંચોતેર છ એકોતેર ત્રણ છ અઠ્ઠાવન.
તો મિત્રો તમે જોયું કે આ ટ્રેક્ટરની મદદથી મિત્રો દવા આપણે છાંટી હતી આજ, અને એ બધા જ વિડીયો આપણે ડ્રોનના અને મિત્રો ટોટલ વિડીયો તમને સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. તો આ ટ્રેક્ટરની અંદર તમે આ દવા છાંટવાનું કરેલું છે, તો આ કેટલા લીટરની પહેલાં તો ટાંકી છે, આમાં કેટલા પંપનું ભરાય?
ટાંકી છે બસો લીટરની, મિનિમમ દસ પંપ થાય.
હા થાય. તો આમાં વાત કરીએ તો કયા કયા પાકની અંદર દવાનો સ્પ્રે કરીએ છીએ?
કોઈ બી પાક
કોઈ બી પાકની અંદર દવાનો સ્પ્રે થાય. અને આ નળી રહી કેટલા ફૂટ લાંબી છે, કેટલા ફૂટનો સાહ હોય કાં સુધી થઈ જાય?
આપણે પાસે સાતસો ફૂટ છે, હજાર ફૂટ સુધી હાલીએ.
સાતસો હજાર ફૂટ સુધીનું હોય કાં સુધી એક જ વાયરમાં ટૂંકમાં થઈ જાય. તો આ કઈ રીતના કામ કરે છે એ એક હું હવે તમે મને બધું બતાવી દો. તો ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ રીતના મિત્રો આ નળી સાતસો ફૂટ નળી છે અને એક જ સા. તો હવે આ ટાંકી જ્યારે આપણે ટાંકીની અંદર પાણી ભરવું હોય તો કઈ રીતના ભરવાનું?
ટાંકો ટાંકી ઓટોમેટિક ભરાઈ જાય, ઓટોમેટિક, હા,
ટાંકી ઓટોમેટિક પાણીથી ભરાઈ જાય, એટલે કોઈ ખેડૂતને ડોલું હારવાની જરૂર નથી.
કોઈ જરૂર નહીં,
હા હા. અને કઈ રીતના પછી આ જ્યારે નળી ટૂંકમાં લઈને જતા હોય ત્યારે પછી આને હકેલવી પડે છે કે આપો ઓટોમેટિક, એટલે ખેડૂતને ટૂંકમાં ઝાઝા માણસોની જરૂર ન.
એ ઓટોમેટિક હકેલા જાય, જરૂર નહીં,
તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે જો તમે નળી ટૂંકમાં ઝાઝા માણસોની આમાં જરૂર પણ નથી પડતી, નળી પણ મિત્રો જાતે સકેલાઈ જાય છે અને મિત્રો જે ટાંકો પાણીનો છે એ પણ મિત્રો જાતે જ ભરાઈ જાય છે. તો લાઇટની જરૂર પડે કે લાઇટ?
કોઈ વસ્તુ નહીં. દસ પંદર ફૂટ સુધી કુવામાં પાણી હોય ત્યાં સુધી ખેંચી લે.
દસ પંદર ફૂટ કૂવામાં પાણી હોય કાં સુધી ખેંચી લે. અને કેટલાની આમાં મોટર આવે?
મોટરની તો આપણને નથી ખબર.
હા હા,
મોટરનું આવે પંપ છે,
તો પંપ આવે ટૂંકમાં. તમે જોઈ રહ્યા છો આ પંપ છે.
એ આપણે જો પંપનું ક્યાં મળે છે.
અને આમાં ફિલ્ટર કેટલા આવે?
ફિલ્ટર અત્યારે તો આપણે અંદર એક આવે, એક આ જાળે ગળે આવે, એક બીજું એક્સ્ટ્રા આવે.
હા, તો આ રહ્યું મિત્રો, આનેથી પાણી ભરતા હોય ત્યારે મિત્રો એક ખેલ ટૂંકમાં પાણી ફ્રેશ થઈ જાય છે અને બે ફિલ્ટર જેવું અંદરથી આવે છે. અને દસ પંપની મિત્રો એક હારે દવા છાંટાય છે.
અને બૂમ હોતન આવે,
બૂમ હોતે આવે છે મિત્રો.
એક હારે પાંચ સા લેતું જાય ચાલુ ટ્રેક્ટર.
મિત્રો ચાલુ ટ્રેક્ટરની અંદર જો તમારે એવા પાકનું વાવેતર કરેલું હોય જે નાના પાક હોય ટૂંકમાં એમની અંદર જો તમારું ટ્રેક્ટર ચાલે એમ હોય તો એક હારે મિત્રો પાંચ છ કેરા સાથે લઈ જાય છે.
નાનો પાક હોય
અને અથવા જો તમે ગનની મદદથી દવાનો સ્પ્રે કરવા માગતા હોય તો એ કરી શકો છો. એ વિડીયો મિત્રો તમને હું હમણાં એન્ડની અંદર બતાવી દઈશ. તો આ આપણે ખેડૂત કહીએ તો એ છે અને એમનું પાસેથી જ આપણે રિઝલ્ટ માગી લઈએ કે આનેથી દવા છાંટવાનું રિઝલ્ટ કેવું મળે છે.
રિઝલ્ટ સો એ સો ટકા મળે.
મિત્રો રિઝલ્ટ પણ
જો છોડા જાજુ તો નાની જીવાત તો પવનથી અને ઝાપટાઈને જ મારી નાખે.
મિત્રો તમે વિડીયોમાં પ્રેશર જોઈ શકતા હશો. મિત્રો આ રીતના પ્રેશર આવે છે અને મિત્રો જેવી તેવી જીવાત હોય
અને જે આપણે પપૈથી ગમે એમ દવા છાંટો ને તો આવું રિઝલ્ટ મળે જ નહીં, આ બધી જ લાગી જાય દવા
મિત્રો ટૂંકમાં પ્રેશર જ એટલું આવે છે કે મિત્રો દવાનું રિઝલ્ટ ખૂબ એવું સારું મળે છે. અને બીજી વાત કરીએ તો નાની મોટી જીવાત તો મિત્રો એમનામાં જ મરી જતી હોય છે, એટલું પ્રેશર આમાંથી આવતું હોય છે. અને વાત કરીએ તો કલાક ઉપર આમાં તમે લ્યો છો કે ટાંકા ઉપર?
વીઘા ઉપર,
વીઘા ઉપર. વીઘાના કેટલા લેવાના?
વીઘાના દોઢસો રૂપિયા.
વીઘે માત્ર દોઢસો રૂપિયા જ લેવાના મિત્રો, એટલો જ આનો ચાર્જ છે. અને પંપની વાત કરો તો મિત્રો તમે
પંપના ટાંકી માથે લેવી તો ચારસો રૂપિયા.
મિત્રો ટાંકી ઉપર લઈએ તો ચારસો રૂપિયા. મિત્રો જો તમારે ખંભા ન તોડવા હોય તો મિત્રો આ પ્રગતિશીલ ખેડૂતનો નંબર આપણે આપેલો છે, કોલ કરીને મિત્રો તમે મગાવી શકો છો અથવા તો સટવી શકો છો. અને બીજી વાત કરું તો જેટલું મિત્રો તમારે દૂર જવાનું હશે એ પ્રમાણે ચાર્જ લેવામાં આવશે.
હમ
કારણ કે જો મિત્રો એક બે ટાંકી હાટું પછી દસ વીસ પચીસ કિલોમીટર છેટું જવાનું હોય તો એમાં પછી એ રીતના ચાર્જ લાગે. તો મિત્રો આ ટાંકીનું ખૂબ એવું સારું રિઝલ્ટ છે અને મિત્રો ટ્રેક્ટરની મદદથી દવા છટાઈ જાય છે. અને કોઈ જાતની વાત કરીએ તો આપણે ખંભા તોડવા નથી પડતા અને વાત નુકસાની પણ ન થાય અને મિત્રો ઓછા સમયમાં ટૂંકમાં જાજી દવા છટાઈ જાય છે.
અને નુકસાની કાંઈ ન થાય. હું
દસ વીઘામાં મિત્રો સ્પ્રે કરવો હોય તો માત્ર કલાકથી દોઢ કલાક ટાઈમ લ્યો તો મિત્રો બધું છટાઈ જાય છે. અને ટૂંકમાં વાત કરીએ તો સુવા ઉપર કામ બધું થઈ જાય છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમે સ્ક્રીન ઉપર બધા સીન જોઈ શકતા હશો મિત્રો આ રીતના દવાનો સ્પ્રે થાય છે. તો આજના વિડીયોમાં એટલું જ. હજે તમારો એક ખેલ પરિચય અને મોબાઈલ નંબર આપી દો.
મારું નામ છે પોસાભાઈ લાખાભાઈ જોગરાજીયા, ગામ પિયાવા. મારો મોબાઈલ નંબર છે પંચોતેર છ એકોતેર ત્રણસો અઠ્ઠાવન.
તો મિત્રો આ રીતના આપણે દવાનો સ્પ્રે કરાવેલો છે અને જો તમારે પણ કરાવવો હોય તો સ્ક્રીન ઉપર નંબર પણ આપી દઉં છું. નંબર મિત્રો તમારે કોલ કરીને બધું પૂછી લેવું. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. તો જોઈ રહ્યા છો આ રીતના મિત્રો ટ્રેક્ટરની મદદથી દવાનો આપણે ખૂબ એવો સારો સ્પ્રે કરી છે. અને આમાં તમારે બનાવવામાં ખર્ચો કેટલો થયેલો?
આપણે પચાસ હજારનો ખર્ચો થયો હતો.
પચાસ હજારનો મિત્રો ખર્ચો થયેલો છે અને ખૂબ એવું.
લેવો હોય તો કીજો, એ આપણે એડ્રેસ દઈ દઈશું.
હા હા જો મિત્રો તમારે તમારે પણ જો તમારા એરિયાની અંદર આવું બનાવવાની ગણતરી હોય તો મિત્રો તમે આ ભાઈને કોલ કરીને એડ્રેસ પણ પૂછી શકો છો. એ ભાઈ તમને બિંદાસ થઈને એડ્રેસ પણ આપશે કઈ જગ્યાએ બનાવેલું છે.
અને વાત કરીએ તો આમાં ખેડૂતને પોસાય જ તે ટૂંકમાં વાત કરીએ વીઘે દોઢસો રૂપિયા.
હમ હમ.
તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આમની મદદથી એક વાત કરી દઉં તો મિત્રો જો તમે વાત કરીએ તો આપણે દવાના છંટકાવથી મિત્રો ઘણા ખેડૂતો એવા હોય છે જે શાકભાજીની ખેતી નથી કરતા. તો મિત્રો વાત કરીએ તો અમારી જ વાત કરી દઉં તો મિત્રો અમે પણ ઘણી એવી રીંગણીનું વાવેતર કરેલું છે. તો એમાં જ મિત્રો આ દવાનો સ્પ્રે ખૂબ એવું સારું મિત્રો સરળતાથી અને જલ્દીથી, જેમ ઓમ વાત કરીએ તો મિત્રો વીસ પંપની જો દવા છાંટવાની હોય તો એક માણસને મિત્રો આખો દિવસ સમય લાગી જતો હોય છે. એવામાં મિત્રો આ મશીન કલાકની અંદર જ મિત્રો બધાયમાં દવાનો સ્પ્રે કરી નાખે છે. તો તમારે જો પણ છટાવ્યું હોય તો મિત્રો કોલ કરી શકો છો. આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.